DNTV, a leading local news channel of Vadodara.
જૈન ધર્મ જપ, તપ અને વ્રતનો ધર્મ છે. જૈન સંઘોમાં પારણા યોજાયા હતા. ચૈત્રી પૂનમે શાશ્વતી આયંબિલની હોળીના જૈન સંઘોમાં પારણા યોજાયા હતા. અલકાપુરી જૈન સંઘમાં શાશ્વતી આયંબિલની હોળીના સંપૂર્ણ લાભાર્થી જયલક્ષ્મી પરિવારના નિલેશભાઈ શાહે પારણા કરાવ્યા હતા. સુમનદીપ વિદ્યાપીઠના ડોક્ટર દીક્ષિતભાઈ શાહ અને વર્ષાબેન શાહે પણ ત્રીજી આયંબિલની હોળીનું પારણું કર્યું હતું. ત્યાં ગુરુદેવે માંગલિક પ્રવચન કરી આયંબિલની હોળીનો મહિમા અને ફળ બતાવ્યું હતું. આજના પારણાના કાર્યક્રમમાં અગ્રણી દીપકભાઈ શાહે જણાવ્યું હતું.
શરણાણમ મંગલાણમ લોકોત્તમાણમ રામ રીમ રોમ.
નવપદ ભગવાન શાશ્વત ધર્મ છે. ભગવાન મહાવીર અશાશ્વત હતા, નવપદ શાશ્વત છે. શાશ્વત મીન્સ ક્યારે જન્મ નથી થયો, ક્યારે એનું મૃત્યુ નથી થવાનું, કાયમને માટે છે. બીજા નંબરની અંદર શાસ્ત્રોએ આંબિલને એક વિશિષ્ટ કક્ષાની સાધના બતાડી છે. ઉપવાસની વાતો વિશ્વમાં ઘણે ઠેકાણે થતી હોય છે. ઇન્ટરમીડિયેટર ફાસ્ટિંગ આજે વિશ્વમાં ઠેર ઠેર ચાલુ થયું છે. 12 કલાક, 16 કલાક, 26 કલાક અને એ રીતનું intermediate fasting according to health, શારીરિક આરોગ્યને નજરમાં રાખી અને આ ઇન્ટરમીડિયેટર ફાસ્ટિંગની વાતો વિશ્વમાં ઘણે ઠેકાણે ચાલે છે. પરંતુ આંબિલની સાધના અને આંબિલની શોધ માત્ર જીનશાસનની શોધ છે. કેટલી મોટી કમાલ છે! ખાવાનું ચાલુ રહે છે, લાલસા ખતમ થઈ જાય છે. ઉપવાસમાં ખાવાનું નથી અને લાલસાય નથી, બે ચીજ નથી. પરંતુ એ આસાન છે, જોવુંય નહીં અને દાઝવુંય નહીં. જ્યારે આંબિલની અંદર જોવાનું છે અને દાઝવાનું નથી, એટલે ભોજન છે, લાલસા નથી. અને એટલા જ માટે આ આંબિલનો તપ શાશ્વત ધર્મની આરાધનાની સાથે જોડાયેલો છે. જૈન દર્શનનો વિરોધ આહાર સાથે નથી, લાલસા સાથે છે. આ એક વાત સમજી રાખજો, ક્રિયા ખરાબ નથી, એની પાછળનો તમારો જે આસક્તિ છે, એની પાછળનો તમારો જે દોષ છે, એ દોષ ખરાબ છે. અને માટે જૈન શાસ્ત્રકારો ક્રિયાનો વિરોધ નથી કરતા, દોષનો વિરોધ કરે છે. ભોજનની ક્રિયા ચાલુ રહે છે, લાલસા ચાલી જાય છે. અને એટલા જ માટે આ જૈન દર્શનનું સર્વશ્રેષ્ઠ વિજ્ઞાન છે. અને એવી શાશ્વત ધર્મની આરાધના આજે પૂર્ણાહુતિ થઈ રહી છે. દીક્ષિતભાઈ અને એમના સુશ્રાવિકા વર્ષાબેન છેલ્લા 3 વર્ષથી લગાતાર ચૈત્ર અને આસોજ મહિનાની આંબિલની હોળીની આરાધના કરી રહ્યા છે. ઘણી બધી જવાબદારીઓની વચ્ચે પણ આવી એક ઉત્તમ આરાધના આ બંને દંપતી કરી રહ્યા છે. તેની હાર્દિક હાર્દિક અનુમોદના સાથે આપણી વાતનો અહીંયા આગળ વિરામ કરીએ.
શાશ્વતી ચૈતર માસની નવપદની હોળીનો લાભ શ્રી સંઘે અમને આપ્યો અને એ બદલ શ્રી સંઘનો ઘણો ઘણો ઉપકાર અને ખૂબ સારી રીતે બધા તપસ્વીઓએ આમેલની હોળી કરી અને બધાની સાતા રહી અને ખૂબ સારો લાભ અમને આચાર્ય ધર્મરત્ન સુરીશ્વરજીના ખૂબ ખૂબ આશીર્વાદથી આ હોળી ખૂબ સારી રીતે પતી ગઈ અને દરેક હોળી કરનારને સાતા રહી.
આપનું નામ?
આ બાબત અમે જયલક્ષ્મી પરિવાર શ્રી અલકાપુરી જૈન સંઘનો ખૂબ ખૂબ આભાર માને છે.
જૈન સર.